બકરી બહેન. કેમ છો બાળમિત્રો? મજામાં ને? બાળમિત્રો, આજે આપણે બકરી અને તેના બે બચ્ચાઓની એક સરસ મજાની વાર્તા જોઈશું. એ વાર્તાનું શીર્ષક છે બકરી બહેન. તો ચાલો જોઈએ બકરી બહેન. એક હતી બકરી બહેન. બકરીબેનને બે સરસ મજાના બચ્ચા થયા. બચ્ચા થયા એટલે ઘર બનાવ્યા વગર ચાલે નહીં. તેથી બકરીબેને તો ઘર બનાવવાનો વિચાર કર્યો. હવે ઘર બનાવવા માટે જરૂરી સામાનની જરૂર હતી. તેથી બકરીબેને તો સામાન મેળવવાનો ઉપાય શોધી કાઢ્યો અને બકરીબેન તો ચાલતી ચાલતી જઈ રસ્તાના વચ્ચોવચ્ચ જઈને બેસી ગઈ. થોડી વાર પછી એ રસ્તા પરથી શેરડીના ગાડાવાળો નીકળ્યો. ગાડાવાળાએ બકરીને રસ્તામાં બેઠેલી જોઈ ગાડું રોક્યું અને બોલે છે, એ બકરી, ખસી જા અહીંથી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? બકરીબેન કહે,
બકરી તારી મા ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું?
શેરડીના ગાડાવાળો કહે, અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બકરીબેન મને માફ કરશો? બકરીબેન, બકરીબેન, રસ્તામાંથી ઉઠશો? જો તમે રસ્તામાંથી ઉઠશો તો હું તને એક શેરડીનો ભારો આપીશ. બકરીબેન કહે,
હા સારું, હવે હું ઊઠીશ, પણ પહેલાં શેરડીનો ભારો આ ઝાડ નીચે મૂકો.
ગાડાવાળો તો શેરડીનો ભારો ઝાડ નીચે મૂકે છે અને પછી બકરીબેન તો ત્યાંથી ઉઠીને બાજુ પર ખસી જાય છે અને શેરડીના ગાડાવાળો પોતાના રસ્તે આગળ નીકળી જાય છે. ત્યાર પછી બકરીબેન તો ફરી રસ્તા વચ્ચે જઈને બેસી જાય છે. ત્યાર પછી થોડી વારમાં ગોળનું ગાડું આવ્યું. ગોળના ગાડાવાળાએ બકરીને રસ્તામાં બેઠેલી જોઈને ગાડું ઊભી રાખ્યું અને કહ્યું, અરે બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસી જા બાજુએ. બકરીબેન કહે,
બકરી તારી મા ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું?
ગોળના ગાડાવાળો કહે, અરે અરે, ભૂલ થઈ ગઈ બકરીબેન, ભૂલ થઈ ગઈ. બકરીબેન, બકરીબેન, જરા બાજુએ ખસશો? જો તમે બાજુએ ખસશો તો બે ચાર ઘડા ગોળના આપીશ.
બકરીબેન કહે,
હા, એમ કરો તો હું ઊઠીશ. ગોળના ઘડા પેલા ઝાડ નીચે મૂકો.
ગોળના ગાડાવાળો તો ગોળના ઘડા ઝાડ નીચે મૂકે છે. ત્યાર પછી બકરી બાજુએ ખસી જાય છે અને ગોળના ગાડાવાળો પણ પોતાને રસ્તે આગળ નીકળી જાય છે. ત્યાર પછી બકરીબેન ફરી રસ્તા વચ્ચે જઈને બેસી ગઈ. એટલામાં ટોપરા ભરેલા ગાડાવાળો આવ્યો અને બકરીને રસ્તા વચ્ચે બેઠેલી જોઈ ગાડું ઊભી રાખે છે અને કહે છે, અરે એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? બાજુએ ખસી જા જલ્દીથી. બકરીબેન કહે,
બકરી તારી મા ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું?
ટોપરાના ગાડાવાળો કહે, અરે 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 અરે, ભૂલ થઈ ગઈ બકરીબેન, ભૂલ થઈ ગઈ. બકરીબેન, બકરીબેન, જરા રસ્તા વચ્ચેથી ખસી જાઓ. આ લો, હું તમને બે ટોપલા ટોપરાના આપું છું. બકરીબેન કહે,
હા સારું, હવે હું ઊઠું છું. આ ટોપરાના ટોપલા આ ઝાડ નીચે મૂકો.
ગાડાવાળો ટોપરાના ટોપલા ઝાડ નીચે મૂકે છે. ત્યાર પછી બકરીબેન રસ્તા વચ્ચેથી ખસી જાય છે અને પછી ટોપરાના ગાડાવાળો પણ પોતાને રસ્તે આગળ નીકળી જાય છે. ત્યાર પછી બકરીબેને તો એ બધો સામાન ભેગો કરી ઘર બનાવવાનું શરૂ કર્યું અને ગોળની ભીંટો બનાવી, શેરડીના દાંડા કર્યા અને છાપરા ઉપર ટોપરાની વાટકીઓ ગોઠવી નળિયા નાખ્યા. ઘર આખું બની ગયા પછી બકરીબેન તો બચ્ચા પાસે જાય છે અને કહે છે,
ગોર કેરી ભીટલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા ચાલો એમાં રહીએ.
બચ્ચા તો માની વાત સાંભળીને ખુશ થઈ ગયા અને બોલ્યા,
ગોળ કેરી બીટલીને સીધી કેળા દાંડા, ટોપરે છાયા મારી ચાલો એમાં રહીએ.
અને પછી બકરીબેન અને એના બે બચ્ચાઓ એ ઘરમાં રહેવા જાય છે. રાત પડતા બચ્ચાઓ અને બકરીબેન નિરાંતે ઊંઘી જાય છે. બીજે દિવસે સવાર પડતા બકરીબેન તો ચરવા માટે જવાના હોય છે, એથી બચ્ચાને સમજાવતા કહે છે,
બચ્ચાઓ, હું ચરવા માટે બહાર જાઉં છું. થોડીવારમાં આવી જઈશ. તમે બારણાની કડી અંદરથી મારી દેજો અને કોઈ પણ આવીને બારણું ઉઘાડવા કહે તો ઉઘાડશો નહીં. હું આવીને કહું તો જ બારણું ઉઘાડજો.
બચ્ચાઓ કહે,
સારું માડી, અમે એમ જ કરીશું, પણ તમે જલ્દી આવજો.
હા સારું બચ્ચાઓ.
એમ કહી બકરીબેન તો બારણું બંધ કરી ચરવા માટે નીકળી જાય છે. સાંજ પડતા બકરીબેન તો ચરીને પાછી ઘરે આવે છે અને પછી ઘરના બારણા ખખડાવે છે.
અંદરથી બચ્ચા બોલ્યા,
એ કોણ છે?
બકરીબેન બોલે છે,
કોર કેરી ભીટલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો.
બચ્ચાઓ તો તરત જ માનો અવાજ ઓળખી જાય છે અને સમજી જાય છે કે મા આવી છે, એટલે તરત જ બચ્ચાઓએ તો બારણું ઉઘાડ્યું અને પછી બચ્ચાઓ તો તરત જ માને ભેટી પડે છે અને બકરીબેન બચ્ચાઓને વહાલ કરવા લાગે છે. આવી રીતે રોજ બકરીબેન તો ચરવા જાય અને પાછા ઘરે આવી બારણું ખખડાવી બચ્ચાને બારણું ઉઘાડવા કહેતા. આ બધું ઝાડીઓમાં છુપાઈને એક વાઘ જોતો હતો. રોજની જેમ એક દિવસ ફરી બકરીબેન તો બચ્ચા પાસે અંદરથી બારણા બંધ કરાવી ચરવા માટે જાય છે. વાઘ તો આ લાગ જોઈને બકરીના ઘર પાસે પહોંચી જાય છે અને બારણા ખખડાવે છે. અંદરથી બચ્ચા બોલ્યા,
એ કોણ છે?
પણ વાઘને બકરી બહેન જેવું બોલતા આવડે નહીં. વાઘ બોલવા જાય છે તો એના મોઢેથી નીકળી જાય છે. બચ્ચાઓ તો તરત જ સમજી જાય છે કે આ અમારા મા નથી અને બચ્ચા બોલે છે,
જે હોય તે, જતા રહો અહીંથી. તમે કંઈ અમારી માં નથી. અમારી માં આવીને બોલશે તો જ અમે બારણું ઉઘાડીશું.
વાઘભાઈ તો આ સાંભળી સમજી જાય છે કે આ બચ્ચા બારણું ઉઘાડશે નહીં, તેથી એ ત્યાંથી છાનો માનો નીકળી જાય છે. ત્યાર પછી સાંજ પડતા બકરીબેન તો ચરીને ઘરે આવે છે અને બારણું ખખડાવે છે. બચ્ચા કહે,
એ કોણ છે? એ કોણ બારણું ખખડાવે છે?
બકરીબેન કહે,
કોર કેરી ભીટલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો.
બચ્ચા તો પોતાની માનો અવાજ પારખી જાય છે અને તરત જ બારણું ઉઘાડે છે અને માને ભેટી પડે છે અને બકરીબેન પણ બચ્ચાઓને વહાલ કરવા લાગે છે. તો બાળમિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળમિત્રો, આ વાર્તા દ્વારા આપણે એ શીખવાનું છે કે જેમ બકરીના બચ્ચાઓએ પોતાની માની સલાહ સૂચન માની અને ચતુરાઈથી વાઘ આવ્યો છતાં બારણું ઉઘાડ્યું નહીં અને પોતાની માનો અવાજ સાંભળીને જ બારણું ઉઘાડ્યું અને જંગલી પ્રાણીઓથી પોતાનો બચાવ કર્યો. તો બાળકો, આપણે પણ પોતાના માતા પિતાની સલાહ સૂચન માનીને અજાણ્યા માણસોથી પોતાનો બચાવ કરવો જોઈએ, બરાબર? તો આવજો બાળકો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.